Shree khamasaman
05 પર લઈ લે.
sutra. હા, આમાં વાયકાની જરૂર નથી, વિડીયો તો સીધો. Shree khamasaman sutra. આનું બીજું નામ શું છે ખ્યાલ છે કોને? બોલો, કોને આવડે છે બીજું નામ?
આમાં લખેલ છે પ્રણિપાત
પંચાંગ પ્રણિપાત સૂત્ર. કેમ કે પાંચ અંગો જમીનને અડે છે. એટલે હું તમને બધાને બબ્બે નામ એટલા માટે કહું છું કે તમને શાસ્ત્રીનો ખ્યાલ બી આવે એટલા માટે. પંચાંગ
પ્રણિપાત.
પ્રણિપાત. આમાં હું છે રસોઈ છે કે દીર્ઘઈ છે? જો તો પ્રણિપાત બરાબર છે, રસોઈ છે પ્રણિપાત સૂત્ર, પંચાંગ પ્રણિપાત.
બરાબર છે. સૂત્ર.
એટલે કે એનો નિયમ જ છે, આપણે ખાલી બેઠા બેઠા ખમાસું દઈએ એનો કોઈ લાભ મળતો નથી. આપણે ભલા કહેવાય ને આમ આમ કરીએ ને પ્રભુભાઈ, એને જઘન્ય ખમાસમું કહેવાય. પછી મધ્યમ જે ઊભા થઈને દઈએ છીએ મધ્યમ, અને ઉત્કૃષ્ટ જે આપણે સંદાસાપૂર્વક પડી લેના પૂર્વક કરીએ છીએ એને કહેવાય 17 સંદાસાપૂર્વકનું, એ ઉત્કૃષ્ટ ખમાસું, એનો જ લાભ વધારે છે.
17 સેકન્ડ.
બરાબર? તો સૌથી પહેલો શબ્દ છે ઈચ્છામી. હું ઈચ્છા કરું છું કે ઈચ્છામી ખમાસમણો. જો આ શબ્દ કેટલો સરસ બને છે, ખમા સમણો. ખમા એટલે કે ક્ષમા અને સમણો એટલે કે સાધુ ભગવાન, શ્રમણ ભગવાન. ક્ષમાના સાગર એવા શ્રમણ ભગવંત. હું ઈચ્છું છું હે ક્ષમા શ્રમણ ભગવંત, કારણ કે એમનામાં હૃદયમાં ક્ષમાનો સાગર છે, માટે જ એમાંથી કરુણા વહે છે.
જી.
એ જ લોકો દીક્ષા લે જેને ખરેખર કરુણા હોય ને, જીવો પ્રત્યે કરુણા હોય એ જ લોકો તો દીક્ષા લે ને. દીક્ષા કોણ લે? આપણને બી ભાવ ક્યારે જશે? આપણને થશે કે આ પાપવાળું જીવન છોડવું છે મારે, આ પાપની પ્રવૃત્તિ મારે છોડવી છે, બહુ બહુ પાપ કર્યા, બસ મારે કોઈ જીવને હવે પીડા આપવી નથી.
હમ. નથી.
એ ભાવ જાગે ને એ જ દીક્ષા લે. એટલે જેટલા પણ દીક્ષા લીધેલા છે પાંચે પાંચ પરમેષ્ઠી, અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ, બધા ક્ષમાશ્રમણ. દેરાસરમાં બી આપણે ખમાસનું દઈએ છીએ, ઉપાશ્રયમાં બી દઈએ છીએ, પ્લસ દર્શન, જ્ઞાન, ચારિત્ર, તપ એને પણ ખમાસનું દઈએ છીએ. 9 પદમાં બધાને ખમાસનું દઈએ. 20 સ્થાનકના 20 20 પદોને પણ ખમાસમણું દેવાનું છે. 20 સ્થાનક.
જી.
એવી છે પછી.
હા, એ વિષય વિશે મને નામ હમણાં મોઢે નથી, આપણે લઈશું, એનો બી વિષય લઈશું આપણે. તો 20 20 એમાં પ્રવચન પદ છે, ગોયમ પદ છે, એવા બધા અલગ અલગ બધા પદો છે. એવા 20 પદો છે. 20માંથી તમે કોઈ પણ એક પદ પણ કરો ને, 20 સ્થાનકનું કોઈ પણ એક પદનું પણ, તો પણ તીર્થંકર નામકર્મ બંધાય છે.
હમ.
20, હા, 20 સ્થાનકની તો કરાય જ.
આરાધના.
20 સ્થાનકના મોટાભાગના તીર્થંકર ભગવાન તો 20 સ્થાનક તપની આરાધના કરી અને ભાવના ભાવે જો હવે મુજે શક્તિ સી સવી જીવ કરું શાસન કરશે, અને તીર્થંકર નામકરણ બાંધી દેવલોકમાં જઈ આવે, તીર્થંકર બની બધા જીવોને પમાડીને મોક્ષે.
શાસન મોક્ષ. જી.
તો આ ભવમાં એટલું તો કરી લઈએ આપણે, 20 સ્થાનક તપ તો કરી લઈએ, નક્કી કરી લઈએ મોક્ષનું.
એ બી કરી શકાય, આંબિલ કરી શકાય, આંબિલ વર્ધમાન તપનો પાયો નાખી શકાય.
હમ.
બધું જેટલું બહુ બધા રસ્તા છે મોક્ષે જવા માટે.
જી.
જે કંઈ અંતરાય કર્મો નડતા એ બધા આંબિલ મંગલ છે. અંતરાય કર્મો બી તોડે અને ચારિત્ર્ય મોહનીયને પણ તોડે. એટલે આંબિલ બહુ મંગલ છે. તો એ હું ઈચ્છા કરું છું, હે ક્ષમા શ્રમણ સાધુ ભગવંત. હવે અરિહંત ભગવાન બોલો, સાધુ છે કે નથી? આપણે દેરાસર આપણે ખમા સમણો તો આપણે ખાલી સાધુ ભગવાન, આમાં તો સમણો એટલે સાધુ ભગવાન જ આવ્યા. તો અરિહંત ભગવાન સાધુ છે કે નથી?
જી.
છે જ ને.
છે.
પહેલાં તો દીક્ષા લીધી જ છે એમણે.
જી, પહેલાં દીક્ષા.
હા, એટલે પહેલાં તો આપણે શું કરીએ છીએ, આપણે ખાલી રાજાના રૂપમાં જોઈએ છે, આંગી કરી છે, મુગટ છે, ખાલી રાજાનું રૂપ જોઈએ છે, કારણ કે આપણને રાજા રાણીને એ બધું જ ગમે છે. આપણે પેલું દીક્ષાવાળું સાધુ પણ ગમતું નથી. એટલે એ દ્રષ્ટિએ જોવાનું છે. હવે પ્રભુના દર્શન કરીએ તો પહેલાં આદિમમ પૃથ્વીનાથ માદિમમ નિષ્પરિગ્રહમ. તો નિષ્પરિગ્રહમ પહેલાં જોવાનું છે. પણ આપણે પહેલાં શું, પૃથ્વીનાથ રાજા તરીકે પહેલાં જોઈએ છે, પણ પછી સૌથી પ્રથમ દીક્ષા લેનારા પણ તો એ જ છે. પછી વંદિઉં એટલે કે વંદન કરવાને માટે, અહીંયા મીંડું મૂકવાનું છે. વંદિયુમ, આપણે ઓમ તો નથી બોલતા, પણ વંદિયું બોલીએ છીએ, વંદિયુમ.
વંદિયો.
પછી જાવણી જાય, આ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મારા શરીરની શક્તિ સહિત જાવણી જાય, એટલે કે મન, વચન અને કાયા ત્રણે ત્રણ વસ્તુ શરીરની શક્તિ સહિત. જો શરીરમાં શક્તિ હોય તો આપણે ઉત્કૃષ્ટ ખમાસણું જ આપવાનું છે. જો શરીરમાં શક્તિ હોય તો ખમાસણું ઉત્કૃષ્ટ જ આપવાનું. ન હોય ઠીક છે, કંઈ તપ કર્યો છે કે બીમારી છે તો વાત જુદી છે. બાકી જો શરીરમાં શક્તિ હોય, આપણે પોતે જ બોલીએ છીએ મારા શરીરની શક્તિ સહિત હું ખમાસણું દઉં છું, અને પછી બોલીએ જુદું અને કરીએ જુદું તો ચાલે?
જી. અને અનુકરણ કરતા નથી.
ન ચાલે. એટલે હું વંદન કરવાની ઈચ્છું છું મારા શરીરની શક્તિ સહિત. પછી બોલ્યા છે નિસિહિયાએ. નિસિહિયાએ આ શબ્દ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. નિસિહિયાએ કે આ છે, આ છે ને નિસિહિયાએ, શું લખ્યું છે અંદર?
યા યા છે આમાં.
ય છે ને, નિસિહિયાએ, કોઈમાં ય અને કોઈમાં અ છે.
આમાં યા છે.
ઓકે,
અને આ બેમાં રસકા રીતે
આમાં આમ છે.
હા, અને આમાં સમાં પેલી બાજુ.
ઓકે, અચ્છા, બંને ઊંધું કર્યું મેં, ભૂલ કરી.
હા, એવું.
નિસિહિયાએ.
હમ.
હવે આ નિસી શબ્દ એવો છે, જેમ આપણે દેરાસરમાં પ્રવેશ કરીએ એટલે નિસી શબ્દ બોલીએ છીએ, તો એ નિસી એટલા માટે બોલીએ છીએ, ત્રણ જગ્યાએ નિસી નિસી બોલીએ છીએ અને ત્રણ જગ્યાએ ત્રણ ત્રણ નિસી નિસી.
જી.
હા, નિસી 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 ત્રણ વાર, એટલે કે મનથી, વચનથી ને કાયાથી.
ત્રણ ત્રણ.
તો મનથી સાંસારિક વિચારોનો ત્યાગ, વચનથી સાંસારિક વાતોનો ત્યાગ અને કાયાથી સાંસારિક પ્રવૃત્તિઓનો ત્યાગ.
હમ.
તો હવે જ્યારે આપણે ખમાસું દઈ રહ્યા છે એટલે આ ત્રણે ત્રણ વસ્તુનો ત્યાગ કરીને એટલે હવે બરાબર મારું મન એકાગ્રતાથી પ્રભુ આપના વંદનમાં જ, એટલે નિસિહિયાએ પછી શું છે? મત્થ એણ વંદામી, મસ્તક નમાવીને વંદન કરું છું.
જી.
એટલે આવશે મત્થ એણ વંદામી. વંદન શબ્દ બે વાર આવ્યો. પહેલા વંદન કરવાનો હેતુ બતાવ્યો, હું વંદન કરવા ઈચ્છું છું, હું ઈચ્છું છું હે ક્ષમાશ્રમણ ભગવાન. ક્ષમાશ્રમણને વંદન એટલા માટે કરવાના કે મારી ક્ષમા જે દબાઈ ગઈ છે એ ક્ષમા મારે પ્રગટ કરવાની છે.
હમ.
એટલે હું ક્ષમા શ્રમણને વંદન કરું તો મારી ક્ષમા પણ પ્રગટ થાય. એટલે મારી ક્ષમા કોણે દબાવી છે? ક્રોધે. ક્રોધ વધ્યો મારો એટલે મારી ક્ષમા દબાઈ ગઈ.
જી.
તો હવે મારે ક્રોધને દૂર કરવાનો છે. એટલે ક્ષમા શ્રમણને વંદન કરવાના છે. એટલે જેટલા પણ પંચ પરમેષ્ઠી બધા ક્ષમા શ્રમણ છે, અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ.
તો સાહેબ, આટલા બધા ખમાસમણા તો અમે આપીએ છીએ, છતાંય અમારો ક્રોધ કેમ નથી જતો?
પણ આવું ક્યારે વિચાર્યું? હા, કેમ કે આવું વિચાર્યું નથી ને ચિંતન સાથે. આવો ચિંતન સાથે એકવાર કરજો, હવે જ જતો રહેશે, ગેરંટી આપું તમને, ચોક્કસ જશે.
જી.
પણ આ ચિંતન સાથે કરવાનું છે. આપણે ખાલી બસ પેલું રોબોટિક જ કરીએ છીએ, બસ ઈચ્છા મી ખમા સમણો બંધ.
હા, રૂટિન પ્રમાણે. જી જી, બરાબર છે.
ક્રિયા
હા, તો હવે એકવાર આપણે પ્રેક્ટિકલ બી બતાવી દઈએ ખમા.
આ નિસિહિયાનો અર્થ શું?
હા, નિસિહિયા એટલે કે મનથી, વચનથી, કાયાથી. મનથી સાંસારિક વિચારોનો ત્યાગ, વચનથી સાંસારિક વાતોનો ત્યાગ અને કાયાથી સાંસારિક પ્રવૃત્તિઓનો ત્યાગ કરીને હું મસ્તક નમાવીને વંદન કરું છું. તો બોલો, હવે આ એકાગ્રતા છે.
એટલે નિશિહી યાએનો આ અર્થ થાય મન વચન કાયા.
હા, નિસિહી એટલે નિસિહીનો અર્થ તો એ જ છે.
મન વચન કાયા.
હા, ત્રણે ત્રણ, મનથી, વચનથી, કાયાથી.
હા, એ તો બરાબર, મન વચન કાયા ત્રણેય એનો અર્થ એ થાય એમ ને.
હા, ત્રણનો સાથે. અને નિસિહી યાએ એટલે એ પૂર્વક, એટલે મારું બરાબર ધ્યાન હવે જે મન જે પેલું સાંસારિક વિચારોમાં હતું એનો ત્યાગ કરીને, શબ્દો જે સાંસારિક વાતો કરતો એનો ત્યાગ કરીને.
હમ.
એટલે જ પાઠશાળામાં તો બાળકોને બી કહું છું, પાઠશાળામાં આવો ને નિશી કરીને આવો. બાળકોને બી કહું પાઠશાળામાં નિશી કરીને આવો.
જી.
જેમ દેરાસરમાં પાઠશાળાનું બી ઇમ્પોર્ટન્ટ એટલું જ છે.
જેમ અમે ઉપાશ્રયમાં આવીએ તો નિશિહી કરીને જ આવીએ છીએ.
હા, બસ તો એવું એ જ.
વ્યાખ્યાનમાં, પ્રતિક્રમણમાં ડેઈલી એ જ કરીએ છીએ.
હા હા, બસ એ જ, જેવું દેરાસર જેવું ઉપાશ્રય એટલું જ ઇમ્પોર્ટન્ટ પાઠશાળા.
પણ સાહેબ, નિશિહી આય કરીને આવીએ છીએ, નહીં અર્થ બી ખબર છે, પણ અહીંયા આવીને અમારું વર્તન એવું હોતું નથી.
પણ એનો અર્થ ખબર નથી. નથી. તો હવે એ આપણે સુધારવાનું છે. કેમ કે શું થશે ખબર? આપણે જે સંસારમાં જે કર્મો બાંધ્યા એને અહીંયા છોડવા માટે આવીએ છીએ.
જી. હા, હા, એ જ પ્રશ્ન, સાચી વાત છે.
હવે જે અહીંયા બાંધ્યા ક્યાં છોડશું? એ ક્યાં છોડશું એ વિચારવાનું છે.
જી જી જી.
એટલે જો એ બરાબર મનમાં બેસી ગયું તો હવે ધ્યાન રાખશું કે હવે આપણે સાંસારિક, હા, સાંસારિક વાતો તો, હા.
અહીંયા શાંતિ રાખી, બરાબર છે. ધર્મસ્થાનોમાં.
અને એ જ વસ્તુ હું પાઠશાળામાં બાળકોને એ જ કહું છું કે તમે હવે નિશી કરીને આવ્યા છો, તમને એ લોકોને ખાસ કહું છું કે હવે તમારે અહીંયા તોફાન, મસ્તી, ધમાલ, ઠીક છે, બાળકો ચંચળ હોય, પણ અત્યારથી એ લોકોને જે પ્રેક્ટિસ પાડશું, સંસ્કાર પાડશું તો એ લોકોને યાદ રહેશે.
ના ના, બરાબર છે.
તો નિસિહિયાએ મત્થ એણ વંદામી, મસ્તક નમાવીને.
નિશિહિયાય એણ વંદામિ.
હવે જ્યારે મત્થ વંદામી બોલે ત્યારે જ નીચે માથું અડશે આપણું.
અડકવું જોઈએ.
ત્યાં સુધી છે ને આપણે 17 સંડાસાપૂર્વક બધી પડીલેણ કરીએ છીએ. તો ચરોડો મોપતિ છે, લાવો પ્રેક્ટિકલ, આજે એકદમ પ્રેક્ટિકલ બતાવી દઉં, બરાબર? કેમ કે આ બી જાણવા ખાસ ઉત્કૃષ્ટ ખમાસું છે, આ સમજવા જેવું છે, બરાબર? જો આપણે તો આચાર્ય ભગવાન તો છે જ સામે.
ચશ્મા ત્યાં મૂકી દે. ચશ્મા.
જો પહેલાં તો મોપતિ કીધે પકડવાનું છે. આ ભાગ છે ને ખુલ્લો, એ આ રીતે ડાબા પાયે જશે.
જી. હમ.
ચરોડો આમ હશે, આ ખુલ્લો ભાગ ડાબા હાથે જશે, બરાબર?
બરાબર.
જો હવે હા, તો આ રીતે છે ને પહેલાં 90
પાછળ આપી દો.
સર, હું લેવા માંગતો હતો, હીધો કરી દે એમ.
ડિગ્રી આપણી કમર 90 ડિગ્રી ઝૂકવી જોઈએ.
લા, હીધો કરી દે.
હા, જેની શક્તિ લોકો
લા, હીધો કરી દે.
નહીં થતો તો પણ શું કરું?
શક્તિ ન હોય, આપણે જુવાન લોકો માટે ખાસ.
લા, તું બી નીચ જેવું કામ કરે.
તો જો આ રીતે થશે ખમાસણું.
હટ છોરા કાઢ.
ગુરુ ભગવાન તો છે સામે અહીંયા.
હમ. જી.
ઈચ્છામી ખમાસમણો વંદિતુ જાવઈ જાય નિસિહિયાએ.
પકડી રાખે.
આટલું કર્યું. હવે આ ચરોડો, આ મોપતિ આવે, આ ચલો. હવે પાછળ છે ને ઘૂંટણમાં સેન્ટરમાં પહેલાં 1, પછી લેફ્ટ 2 અને રાઈટ 3, બરાબર? એ ત્યાં આગળ 4 5 6 થયું, પછી 7 8 9. આપણે ઘૂંટણ જ્યાં મૂકવાના છે ત્યાં, બરાબર? 9 થયા.
કેમેરા, કેમેરા.
હવે 10 11 12 13 14, 14 થયા.
એણ
એણ વંદામી. હજી 14 જ થયા, હજી 3 બાકી છે. તો હવે શું કરવાનું છે?
પાછળ.
આપણે પાછળ ઊભા થતા આપણને પાછળ દેખાતું નથી, તો હવે આ આંખો આપણી નથી નથી પહોંચવાની, આ ચરોડો જ આપણી આંખો છે, કારણ કે જૈણા કરવાની છે.
જી. જી.
તો 15 16 17, 15માં પહેલાં બંને તળિયાના અડકાઈ દેવાનું, તળિયા પર બી કદાચ કોઈ જીવ ચડ્યો હોય. 15 16 17. હવે ઊભા થવાનું છે.
આટલી વારમાં તો 5 મિનિટ લાગે.
પાછું એકવાર પછી તમારાથી કોણ કરશે પ્રેક્ટિકલ?
વંશ.
છોકરાઓ એક જણ યાદ રાખજો, બરાબર? પાછું એકવાર કરવાનું છે. ઈચ્છામી ખમાસમણો વંદિતું જામણી જાય નિસિહિયાએ.
મને તો પહેલેથી આવડે જ છે.
1 2 3 4 5 6 7 8 9. એક જ ડિરેક્શનમાં કરવાનું. 10 11. જો અહીંયા છે ને આ મોપતિ નાભીથી નીચે ન જવી જોઈએ, નાભીથી ઉપર શુભ અંગો માટે જ મોપતિ છે, બરાબર? 12 13 14. હવે નામી, પછી 15, 16, 17. માટે હવે નીચેના ભાગમાં શું થયું? ચરોડો વાપરે ને આપણે, મોપત્તિ નાભીથી નીચે ના વપરાય, એટલે મોપત્તિ ઉપરના અંગો માટે છે, બરાબર?
જી, નીચેના
હમ.
15, 16, 17 એટલે ચરોડો નીચેના અંગો માટે ચરોડો.
ભાગમાં ચરવડો.
ખ્યાલ આવી ગયો? ચાલો, કોણ કરશે પ્રેક્ટિકલ?
કરો કરો, હું કરું ને સાહેબ.
કોઈ નહીં? ચાર ચાર જણા છો, કરો કરો, સરસ આવી જશે તમારા સુધી.
અનુમોદના.
ભાઈ બહુમાન કર, ચાલ.
બરાબર.
પોઝ કરી દે હવે.
અહીંયાથી સાઈડ પરથી કર.
એટલે પણ હાથ તો કર.
ઊભો રે નહીં મારા વાલા.
આને
1, 2, 3, બરાબર છે. 4, 5, 6, 7, 8, હા, એક જ ડિરેક્શન, બરાબર છે. 9, હા.
સાહેબ, આ પછી મુખપતિ
ના ના, એ પહેલાં પહેલાં મોપતિ આવશે, બરાબર. હા, 10, 11. ના ના, મોપતિ અહીં બાકી ને હાથ ઉપર.
અહીંયા માથે.
10 અને, હા, 10 અને 11, બરાબર. હવે 12, 13, 14, ચરોડાથી 12, 13, 14. હા, હવે મધ્ય, બરાબર. ઓકે, સરસ સરસ. અને 15, 16, 17, રાઈટ. બહુ સરસ. બોલો પ્રભુભાઈ, કેટલું સરસ કર્યું. બોલો, કોણ કરશે બીજું?
લાવો સીડીઓ પાડો, લાવો.
રમ્ય.
લાવો લાવ.
લાવ વીડિયો વાળો, લાવ.
ઉતાવળ હોય છે ને સાહેબ, એટલે
ચલો ચલો ચલો.
લાવ લાવ લાવ.
થોડું સ્પીડમાં બધું ચાલતું હોય ને તો
હું પોતે હાથમાં લે, ડાબા હાથમાં લે.
પાછું.
જો જો, બરાબર છે. 1, 2, ના, પહેલાં લેફ્ટ, હા, લેફ્ટ, લેફ્ટ, રાઈટ, બસ. પહેલાં સેન્ટર, પછી લેફ્ટ, પછી રાઈટ. ઓકે, હવે આગળ બી 4, 5, 6. નહીં ભાઈ, પહેલાં સેન્ટર, 5, 6. ઓકે, હવે હા, એમ એક જ ડિરેક્શન, લેફ્ટથી રાઈટ લેવાનું.
લેફ્ટ.
હા,
ને મજા આવી.
બરાબર, સરસ. ચાલો, 12, 13, 14, બરાબર છે.
ખર્ચો.
પૂરો મથેણ નામી અને ચરોડ પડીને જ લેવાનું છે. 15, 16, 17. ચાલો, સરસ છે. એમાં તો ટ્રાય સારો કરે. બોલો, હવે કોણ કરશે તમારામાંથી કોઈ?
હમ.
આ રીતે કરવાથી ત્રણે ત્રણ ઉચ્ચાર શુદ્ધિ, અર્થ શુદ્ધિ, ક્રિયા શુદ્ધિ, હવે ભાવ શુદ્ધિ અને કર્મ નિજરા કેટલી સરસ થાય ઉત્તમ રીતે. આપણા ઘણા અનંતા ભવના કર્મો ખપી જાય આ રીતે ભાવથી કરીએ. કેમ કે સામે આપણે અહોભાવ છે. આપણે કોને વંદન કરી રહ્યા છે? વિતરાગ ભગવાનને, આચાર્ય ભગવાનને, ઉપાધ્યાય ભગવાનને, સાધુ ભગવાનને, કે જે લોકો એક તો મોક્ષ માર્ગે છે, ત્રણ જણા તો મોક્ષ માર્ગે છે, એક મોક્ષે ગયા છે અરિહંત સિદ્ધ, અને બાકી મોક્ષ માર્ગે છે. હવે આપણે બી એ માર્ગે જવું છે, એ ભાવથી વંદન કરીએ, કેટલી મજા આવે, કેવા કર્મો ખપાઈ જાય, બરાબર? પછી હવે છે ટાઈમ, હવે શું લેવું છે?
સાહેબ, દેરાસરમાં જઈને ખમાસણું આપવું હોય, એક જ દેરાસરમાં તો કઈ રીતે ખમાસણું આપવું પછી?
હા હા, એટલે દેરાસરમાં માનો કે તમે કયા કપડાં પહેર્યા છે એના આધારે.
પેન્ટ શર્ટ તમારે.